નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક જાફરાબાદી ભેંસ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જાફરાબાદી નસલની મિત્રો ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ અમૃતભાઈને વેચવાની છે. ભેંસની વાત કરી દઉં તો બીજું વેતર મિત્રો વિયાણેલી છે, 12 દિવસની વિયાણેલી તાજી વિયાણેલી ભેંસ છે અને ટોટલ જવાબદારી સાથે આ આચરણી કમ્પ્લીટ એકદમ ચોખ્ખી ભેંસ તમને જોવા મળશે. ભેંસ લેવાની હોય તો મિત્રો, હાલમાં 6-6 લીટર દૂધ છે, એટલે કે સવાર સાંજ મિત્રો 6-6 લીટર દૂધ છે, એક દિવસનું 12 લીટર દૂધ, 12 દિવસની વ્યાણેલી અને નીચે હાલમાં તમને પાડો છે ભેંસને. જે કોઈ ખેડૂત ભાઈઓને, જે કોઈ પશુપાલક મિત્રોને ભેંસ લેવાની ઈચ્છા હોય તો મિત્રો, એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે ભેંસ જોઈ શકો છો. ભેંસ લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,25,000 રૂપિયા આ ભેંસની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ છે માંડોદરા, એટલે કે તમને આ ભેંસ માંડોદરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમૃતભાઈ નામ અને બાજુમાં એમના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ભેંસની ખરીદી કરી શકો છો. તમે પણ મિત્રો આવી રીતે તમારા જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ વેચવા માગતા હો તો અમારા મોબાઈલ નંબર તમે વિડીયોની ઉપર ટાઇટલ ઉપર જોઈ શકો છો, એમાં તમે અમને મેસેજ કરી શકો છો.